બારડોલી તાલુકાના મઢી સુરાલી ખાતે આજરોજ સુરાલી જિલ્લા પંચાયતના સભ્ય અને બારડોલી તાલુકાના મહામંત્રી એવા જીતેન્દ્રસિંહ પ્રભાતસિંહ વાસિયાના જન્મદિન નિમિત્તે મઢી સુરાલીના ગ્રામજનો તથા વેપારી મંડળ મળીને છાશ વિતરણ કરવામાં આવ્યું અને કેક કાપી હતી. જીતેન્દ્રસિંહ વસિયા મઢી સુરાલી નાગરિક સહકારી મંડળીના ઉપપ્રમુખ પદ ધરાવે છે અને સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક શ્રી મઢી વિભાગ કેળવણી મંડળ જેવી સંસ્થાના ડિરેક્ટર પણ છે. મઢીના સરપંચ પુષ્પાબેન ચૌધરી તથા મનોજભાઈ, પ્રિયંકાબેન, ટુનાબેન, સ્મિતા શાહ, અંજેશ પરીખ, ટીકાભાઈ, નરેશભાઈ મેસુરિયા, પ્રિતેશભાઈ, ઉર્વિશભાઈ વગેરે હાજર રહ્યા હતા અને એમણે જન્મદિન
ગામ વતી જે મારી જન્મદિવસની ઉજવણી જે એક તાપ તડકાની અંદર જે આવતા જતા નાના મોટા વ્યક્તિઓને ઠંડા છાશનું વિતરણ કરીને અને કેક કાપીને જે મારી જન્મ દિવસની ઉજવણી કરી છે, એ બદલ હું આ ગામના વડીલો અને આ ગામજનોને અને ભારતીય જનતા પાર્ટીના નાના મોટા કાર્યકર્તાને હું એમનો આભાર વ્યક્ત કરું છું.
આજે સુરાલી જિલ્લા પંચાયતના બહુ ખૂબ ઓછા જૂજના કહી શકાય એવા કાર્યકરો પૈકીમાંના એક એવા માણેકપુરના જીતેન્દ્રસિંહ પ્રભાતસિંહ વાસિયા બારડોલી તાલુકા ભાજપના અત્યારે મહામંત્રી પદે આરૂઢ છે. મઢી સુરાલી નાગરિક બેંકના ડિરેક્ટર છે, સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર છે અને ઘણી બધી સારી ગૌ સેવાની પ્રવૃત્તિઓ સાથે પણ સંકળાયેલા છે. અને અમે તો ગર્વથી કહી શકીએ કે ભાઈ, અમારી શોધ છે એવા કહી શકાય એવા જીતુભાઈ વાસિયા આજે જન્મદિવસ છે ત્યારે મઢી સુરાલી ભાજપ પરિવાર તરફથી, મઢી સુરાલી ગ્રામ પરિવાર તરફથી, આ મઢી સુરાલીની તમામ સામાજિક જાહેર સંસ્થાઓના સંચાલકો તરફથી અમે એમનું શેષ જીવન યશસ્વી નીવડે, વધુ વધારે પ્રગતિ કરે, જાહેર, સામાજિક, શૈક્ષણિક, ધાર્મિક તમામ સંસ્થાઓમાં તેઓ ખૂબ સહભાગી થઈને એ સંસ્થાના વિકાસમાં અને પોતાના કૌટુંબિક વિકાસમાં, વ્યક્તિગત વિકાસમાં ખૂબ હદે સફળતા પ્રાપ્ત કરે એવી હૃદયસ્થ અમારી શુભેચ્છા છે. જન્મદિવસની ખૂબ ખૂબ
રિપોર્ટર અંજેશ પરીખ, AB48 News, Madhi.